Jamnagar SOGએ 150 કરોડની છેતરપિંડી કેસમાં ત્રણ આરોપીને ઝડપી લીધા છે. આ ઉપરાંત 15.50 લાખનો મુદ્દામાલ પણ કબજે કરી લેવામાં આવ્યો છે. આરોપીએ ભારત સરકાર સાથે 150 કરોડની છેતરપિંડી કરી છે અને આરોપીઓમાં વનરાજસિંહ પ્રવીણસિંહ વાળા, મયુરસિંહ ઉર્ફે લાલો, ભરતસિંહ સોઢા અને સત્યજીતસિંહ યોગેન્દ્રસિંહ જાડેજાનો સમાવેશ છે. આરોપીઓએ બોગસ સ્ટેમ્પ, નોટરી કરાર અને ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી બોગસ પેઢીઓના નામે બિલિંગ કર્યું હતું. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને એસઆઈટી ટીમની રચના કરવામાં આવી હતી. ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી અને તેવામાં છોટાઉદેપુરના સંખેડા અને બોડેલી ખાતે ટેકાના ભાવે ખરીદી તો શરૂ થઈ. એક ક્વિન્ટલના 7550ના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ ખરીદીની છેલ્લી 30 તારીખ આપતા ખેડૂતો નારાજ થયા છે, કારણ કે હજુ ખેડૂતોના ખેતરમાં તુવેરનો પાક પડ્યો છે અને સમય આટલો ઓછો મળે તો ખેડૂતોને ખાનગી વેપારીને ઓછા ભાવે તુવેર વેચવાનો વારો આવશે.
અત્યારની જે મજૂરી છે અને વાવેતરનો ખર્ચ ને બિયારણનો ખર્ચ એ 7500 હજુ લગભગ ઓછા છે, એમાં થોડો વધારો થાય તો સારું. અને બીજું કે છેલ્લી તારીખ 30 સુધી એનું રજિસ્ટ્રેશનને ખરીદી કરવાની નાફેડ દ્વારા જાહેરાત કરી છે, પરંતુ અત્યારે હજુ ઘણા બધા ખેડૂતોનો માલ ખેતરમાં છે, કાપણી થઈ રહી છે, તો એ તારીખમાં વધારો થાય જેથી કરીને ખેડૂતો એના યોગ્ય ભાવ મેળવી રહે.
સરકાર અમને થોડો સમય આપે વધારે તો સારું, કારણ કે સિઝન ચોમાસાની સિઝન લાંબી સુધી ચાલી છે એટલે ખેડૂતોની વાવણી બહુ જ લેટ થઈ છે, તો હજુ પૂરું પૂરું વાવેતર અમારું ઘરે આવ્યું નથી. તો સરકાર સાહેબને વિનંતી કે હજુ થોડો અમને સમય આપે જેથી કરીને અમે બધો જ માલ એપીએમસી સુધી પહોંચતો કરીએ. તકલીફ નહીં થઈ, સરકારશ્રીએ સારું કામ કર્યું કે જે અમને થોડા દિવસ પાછળથી આપ્યા, પણ હજુ થોડા દિવસ હજુ વધારે આપે તો સરકારશ્રીની નમ્ર વિનંતી.
તો એક તરફ યાર્ડમાં જે ટેકાના ભાવે તુવેરની ખરીદી છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ જે ખરીદી માટેની તારીખ છે તે છેલ્લી તારીખ 30 તારીખ આપવામાં આવી છે, જેના કારણે ખેડૂતો નારાજ થયા છે અને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, કારણ કે હજુ પણ તુવેરનો પાક તેમના ખેતરે પડ્યો છે અને જો 30 તારીખ આપવામાં આવે તો તેમને ખાનગી વેપારીઓને વેચવી પડશે.